ખેલ મહાકુંભ બે હજાર પચીસ અંતર્ગત પૂર્વ ઝોન રાજ્ય કક્ષાની સ્પર્ધા વિજેતા બની હતી. રાજ્ય સરકાર દ્વારા આયોજિત ખેલ મહાકુંભ બે હજાર પચીસ અંતર્ગત છ ઝોન કક્ષાની હોકી સ્પર્ધાનું આયોજન દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા ખાતે યોજવામાં આવ્યું. અંડર ફોર્ટીન, સેવન્ટીન અને ઓપન ભાઈઓ અને બહેનોએ સ્પર્ધાનું આયોજન થયું હતું, જેમાં વડોદરા શહેરની અંદરથી ફોર્ટીનની કેટેગરીમાં બહેનોની ટીમે સ્પર્ધામાં ભાગ લીધો હતો. વડોદરા શહેરમાં ચૌદ બહેનોની ટીમ ઝોન કક્ષાએ વિજેતા બની. આ સ્પર્ધામાં આઠ જિલ્લાઓની ટીમે ભાગ લીધો હતો, જેમાંથી છ ટીમો બહાર થઈ ગઈ હતી. વડોદરા શહેર અને ગ્રામ્યની બંનેની ટીમ આમને સામને હતી, જેમાં શહેરની ટીમનો પ્રથમ નંબર આવતા વડોદરા માટે ગર્વની વાત છે. ટીમમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. શહેરની ટીમના કોચ સુશીલ બામનેલકર અને મેનેજર કેદાર ઉત્તેકર તમામ કોચોની મહેનતથી બાળકોને ખૂબ જ સરસ પ્રેક્ટિસ કરાવવામાં આવતી હતી. આખરે વડોદરા શહેરની અંડર ફોર્ટીનની ટીમ બહેનોની વિજેતા બની હતી. હવે આ ટીમ સ્ટેટ લેવલ ઉપર રમવા જશે.
एकदम सही हुई, एक्सपीरियंस अच्छा था। हमने प्रैक्टिस करी, फिटनेस करी, उससे तो मतलब कॉन्फिडेंस के साथ खेले। आगे वाली टीम स्ट्रांग थी, निकाल लिया इजीली।
अ, सामने डी एल एस की टीम थी, तो कैसा परफॉर्मेंस किया आपने?
थोड़ा सा तो डर लग रहा था, लेकिन ऐसे सोचा नहीं कि हम लोग हार जाएंगे, वो हो जाएगा, खेल लिया इजीली।
किस तरह से प्रैक्टिस करते थे आप यहाँ पे और कोच किस तरह से आपको प्रैक्टिस कराते थे?
कोच तो बहुत अच्छे तरीके से प्रैक्टिस करवाते थे, फिटनेस भी करवाते थे। आठ बजे तक चलता था।
स्टेट में जाओगे, स्टेट में खेलने के लिए कैसा परफॉर्मेंस करोगे आप?
परफॉर्मेंस तो वेल एकदम अच्छा निकाल लेंगे, कॉन्फिडेंस है।
क्या नाम क्या नाम?
मेरा नाम प्राची, प्राची दीपक कुमार।